હા.
હા, કે શિવું?
જુ.
તૈયાર થઈ ગઈ વાવા.
વાવા.
કેરી તું તારે લેતી જાજે ને તાર ખાવી એટલી.
કેરી મમ્મી કે તાર ખાવી ને તે તારા હાથે કે લેતી જા, કેમ કે
હા, દોડીને સીધી ખાટલે ચડી ગઈ. પછી પાછી ત્યાંથી ત્યાં હું એને ગયો. બસ.
હાલો તો હવે જો ધીરે ધીરે આકડી નીકળીએ. હા, બસ જો આ એક થેલો સેમ અમારા ને શિવાની, એટલે મારા ત્યાં છે જ બે ત્રણ જોડી કપડા, શિવાની નામાં નાખ્યા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 10 વાગી ગયા. હાવતા હવારના ને થાય, થોડુંક મોડું થઈ ગયું વિડીયો ચાલુ કરવાનું. એમાં એવું થાય કે હમણાં શિવાની એ ફેરી 6 વાગ્યામાં ઉઠી જાય એટલે પછી એની વાહે હોય ને પછી આપણે નાસ્તા પાણી કરી લઈએ ને એને તૈયાર કરીને દાદા ફેરી મોકલી દઉં ને ત્યાં તો 9:30 10 થશે ને થઈ જ જાય. હવે જો એક પોતા બાકી છે, હંજવારી વાર લીધી ને ઓલા રૂમના ઓસાડ કાલ બદલાવ્યા હતા, રૂમના ઓસાડ આજ બદલાવ્યા. હવે પોતા બાકી છે, મેં કીધું વિડીયો ચાલુ કરીને પછી છે ને પોતા કરીએ. મમ્મી પોરો ખાય છે હવે થોડીક વાર.
જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધાયને 10 વાગી ગયા હવાર તો.
હા, હાલે.
હા.
હાલે.
બધું જો કામ તો થઈ ગયું બધું. અમે કીધું વાંચી થોડાક બર્તન લેતી આવું અહીંથી, તગારામાં ભરતી આવું. ઓલા આમ બર્તન તો છે તો ખરા, પણ ઓલા સોમા હાટું રાખ્યા.
હા, એ તો કાલ હારતા હતા ને.
હા, હજી છે.
હજી રહી ગયા.
હા, બે બે ભારી હજી થાય. એક ઢગલો તો હજી એમને એમ રેવા દેવો, ખોઈ દો પછી. એક ઢગલા, બે ઢગલા હાર લીધા.
બે હાર લીધા. કાલ પપ્પા ઈ હમણાં ગયા તા ઘુમરો મારવાથી, મમ્મી ને ભાવેશભાઈ હારતા હતા, પછી બધા હારતા હતા.
બે બે મોટલીઓ નાખી પછી તો દી હાથમી ગયો પછી જો ને.
હા, દી હાથમી ગયો તો.
હજી બે બે મોટલીઓ થાય તો ઈ ઢગલો પૂરો થઈ જાય. હવે આ એક તો ભલે એમને એમ રહ્યો, એ તો જેમ જોઈએ એમ બસ લે.
બસ, હા.
તગારું ભરી આવી છે.
ચોમાહા પૂરતા ઉમાં નખાઈ ગયા ઘણા.
હા, સોમાહા પૂરતો તો નખાઈ ગયા.
તે હવે અટાણે તો અહીં રહોડામાં બારવા હાટુ તગારામાં લેવા જાય છે.
જોઈએ ને, હા.
હું પોતા કરી લઉં ને આપણે જો એક કોમેન્ટ હતી, હાય છે ને પછી ભૂલાઈ જાય. આપણે અહીંના વિડીયો ઉતારતા હોય ને એટલે પછી એમ એક કોમેન્ટ હતી કે આ હિંચકાની પછવાડે કે પીળું ઘર દેખાય તમારું છે, તો એ કે અમારું જ હોય ને ઘર. આગળ છે ને હું તમને આગેથી જરીક હમણાં ખેતરમાં જઈ ને પછી બતાવું. અહીંના તો શું છે કે ઘર મોટું છે, ફળિયું મોટું છે ને આ બાજુ છે ને હા, રહોડું ને પછી આપણે ટ્રેક્ટરના સાધન રાખવાના હોલ, ગાયને બાંધવાનું ધાર્યું, એને નિરણ કૂચો એમાં ભરાઈ જાય.
બે દરવાજા છે આપણે.
એટલે આ એટલામાં એટલામાં બધું મોટું છે, તે અમે અહીં વિડીયો ઉતારતા હોય. આગળ હું તમને ઉમણી જઈ ને પછી અમાર ઘર છે ને બતાવું. અમાર બે દરવાજા છે ઘરના.
ઓલી બાજુ ટ્રેક્ટર રાખવાનું ને મોટું ઢારિયું લાંબુ છે.
ડેલા પાસે.
આ બાજુ, હા, ડેલા પાસે. ને અહીંયા આપણે કપાસ કે ગમે એ માલ હોય ને, અહીં બે ઢારિયા છે.
કેમ કે જે ચોમાસાની મોહે મોહ એક ઘઉંની આપણે હાલો ખેતરમાં હોય તો ત્યાંથી દેવાઈ જાય.
હા.
પણ આપણે જે કપાસ ને માંડવી ને હોય ઈ તો પછી આપણે વેલા મોડું થાય તો કપાસ તો ભરવાનો જ હોય.
કપાસ તો ભરવો જ પડે.
હા, માંડવી વળી.
માંડવી કદાચ ન્યા ન્યા ઢેગલે ને ઢેગલે દેવાય જાય.
હા, બાકી કપાસ ને એવું ભરવું હોય એટલે ઢારિયા તો વાડિયું વાળાઓને છે ને ખેડૂને હોય જ મોટા મોટા.
હા, ઢારિયા તો આપણે ચાર છે.
તો
જો એક ગાયને બાંધવાનું, એક માલ ભરવાનું, ને આ એક મોટો ગોડાઉન છે, પાછું એક વન્યા બનાવ્યું.
હા, ઈ હોમ ટૂર નો આપણે બહુ જરીક વેલો વિડીયો મૂકેલ છે, લગભગ 8-10 મહિના થઈ ગયા. તો મેં બધુંય વ્યવસ્થિત બતાવ્યું. આમાં તો શું છે કે અમે ઘરના ઘેર ઉતારતા એટલે પછી આમ તમને બહુ ખબર ન પડે કઈને. હા, અમારું ઘર ને વાડીને બધું જોવું હોય ને તો આપણે હોમ ટૂર નો વિડીયો મૂક્યો છે આપણી ચેનલમાં, જઈ ને જોઈ લેજો ગોતીને. 8-10 મહિના પહેલાનો છે વિડીયો, એમાં બધું મેં વ્યવસ્થિત બતાવ્યું, આખું ખેતર ને બધું છે ને બતાવી દીધું. અટાણે તો હમણાં ઉમણી જાઉં ને તો તમને અમારા ઘરનું લોકેશન બતાવું.
હા
આમ આગેથી તો એવું રૂપારું દેખાય,
હા, ઘણા હવે એમ કે જે નવા જોડાતા હોય એને ન જોયું હોય.
એને ના જોયું હોય. તો હાલો તમે બર્તન લઈ લ્યો ને હું એમણે આવું તો બધાને ઘર બતાડી દઉં, પછી પોતા કરી.
હા તો હાલો, હું એ જો તગારું ભરી આવું ને તો બારવા હાટું હાલે.
પછી આવીને પોતા કરી. તો પૂગી આવ્યા જો અહીં ખેતરમાં ને મમ્મી ભર લઈ તગારું. તગારામાં જાજા હામે તા નહીં.
હા, અમે તો નહીં, બે ટાણા રોટલા ઘડાયેલા થઈ રહી.
હા હા, ભેરા હોય જાડા તો ઝીણા હોય તી
હા, જાડું બર્તન હોય, આ ઝીણા છે ને અસલના, આ રૂપાના બોરે.
બરે ને સાણાઈ જાજા ન જોઈએ,
હા, સાણાઈ ન જોઈએ ને આનો ધોવાડો ન થાય.
ધવાડો હા બહુ ન થાય. ચોમાહે ભારી આ યાદ આવી મમ્મી.
હા, તો હજી પાછા થઈ જાય. જો અવારે આપણે કપાસ જ કર્યો.
તો વાર આખાઈમાં કપાસ કર્યો સવારે.
હા, તે વરી ઘંટી અકાય છે, તે વરી થળી એટલા થઈ જાય.
હા,
તે બર્તન અવાર ડૂબશે નહીં.
દૂધ નહીં. તા લઈ લીધા ગોળ ને રોટલી. નાને જો મા દીકરાને રમતું હાલે છે બેયને.
અમારે જો બપોરા કરવા બેહવા છે, ગવારનું શાક, કેરીનો રસ, રોટલા રોટલી ને શિવાની. હા, એને તો જો રસ ઓછો ભાવે ને એટલે કેરીને બટકા કરી દીધા. હાલો તો કરી દો ચાલુ.
રસ નથી ભાવતો?
રસ ઓછો ખાય, ખાવો હોય તો આપો એને, પૂછો જોઈ.
ખાવો રસ?
જો કેરી સુધાર દીધી.
નથી ભાવતો કા?
શિવાની, આજ કોણ આવવાનું છે? આજ કોણ આવવાનું છે દીકુ?
કોણ આવવાનું?
એ શિવ, કોણ આજ આવવાનું છે?
મામા.
કેવું મોટેથી બોલી.
મામા. <laughs>
શું કરવા આવવાના? શિવું ને લેવા?
હા.
તને એકને કે આપણે બેયને? બેયને, મમ્મી દીકરી. હે?
તું એકલી જાજે ને.
તું એકલી જાતો નહીં હાલે તો મારી જરૂર પડે જ. હે, તો અમે જો બપોરા કરવા બેસીએ, તમે હાલો. ને આજ છે ને મમ્મીને ફોન હતો, એ કે વિરમ બપોર પછી કે આવશે, ઓલો પ્રિયલ હાટું સાયકલ લેવાય શિવાની પડી નથી કે આજે કે લઈ જાય. તો મેં કીધું હું અહીં છે ને આવી કે આપણે શિવ હાટું બેગ ને લેવું જોઈએ ને, નાનું નાનું લેવું જોઈએ ને.
હમ.
તી શિવાની હાટું મેં કીધું લેવું તો મારે પાછું બસમાં આવવું નહીં, તી હું કહું 2-3 દી રોકાઈને પછી વહી આવી. કેમ કે હવે શિવાની માંડ આંગણવાડીએ જવાનું ચાલુ થઈ એટલે ઝાઝા દી તો રોકાવું પોહાય નહીં. તી હું કહું 2-3 દી રોકાઈને પછી આવતી રહેતી. શિવાનીનું બેગ, પછી એક વોટર બેગ ને એક નાસ્તા પેટી ને એવું લઈ ને પછી વહી આવીશું 2 દી રોકાઈને, કે ને શું મામાને ઘરે, બરાબર ને? તે હવે બપોર પછી ભાઈ આવશે તે એના ફેરી એવું વયું જા. હું મમ્મીને ફોન હતો કે આવશે, તો મેં કીધું હાલો તો હવે હું આવી, બીજું કામ કા આંગણવાડી જવું હોય એટલે ઝાઝા દી તો મેળ ન આવે ને રોકાવાનો, પછી ન શિવુન મજા આવે.
હા.
આઈ પછી બીજા છોકરા વાટ જોતા હોય ને ઓલા કે શિવાની નો આવી નો આવી એમ વાટ જોતા હોય ને બાલ મંદિરે. તો પછી મામાને ફોન કરે, કર તો મામાને ફોન. શિવું તૈયાર થઈ ગઈ, હાલો કે તો.
હા.
હા કે શિવું તૈયાર થઈ ગઈ, વાવા
ટુ. વાવા.
એકદમ રેડી.
ટી.
હાલો હવે કેટલીક વાર છે?
બોલ, ફોનમાં બોલ. કેટલીક વાર છે? હમણાં આવીશ હો. તો વાગી ગયા 5:30 ને જો અમે ચા પાણી પી લીધા ને હજી વિરમભાઈ આવ્યા ને તો મમ્મી હવાર કહેતા હતા ખરી કે 4 વાગે નીકળીએ, પણ તડકો હોય ને કે ને.
હા, એટલે મોડા મોડા નીકળે.
મોડા મોડા તો નીકળે. તો હવે આવવા જોઈએ તો મેં કીધું રેડી થઈને રહીએ ને એટલે આવે એટલે આવીને બેસીએ, ઘડીક ચા પાણી પી લઈને પછી ધીમે ધીમે નીકળી જાઉં. બાકી શિવાની પછી મમ્મી તૈયાર થઈ જાય એટલે કેવી ઉતાવળ આવે.
હા, હમણાં તો ફોન કરતી હતી.
હા, એને મામાને ફોન કરતી હતી.
હા.
શિવ કેવી તૈયાર થઈ? અસલ થઈ? હે, ઢીંગલી જેવી લાગે શિવ? હા, ફૂલથી કેતા. હા.
હમ.
ને હવે આપણે થોડાક બે ત્રણ જોડી મારા કપડા અહીંયા પડ્યા એટલે મારી તો એક જોડ નાખી ને શિવાની ઘરમાં પહેરવાના ને એકાદી નવી નાખી. તે 2-3 દીમાં તો આવતા રે હું ને મમ્મી બધું ઈ તો નખાઈ ગયું, કેરી લેતી જાઉં.
હા,
કેરી કેરી
કેરી તું તારે લેતી જાય છે ને તાર ખાવી એટલી.
કેરી મમ્મી કે તાર ખાવી ને તે તારા હાથે કે લેતી જા, કેમ કે અહીં ભાવેશભાઈ તો ખાહે નહીં, હું ને સીવું જ છે ખાવામાં.
હા, મન તો રસ કાઢતા હારો થાય.
મમ્મીને બે દી કાઢજો ને તો હું આવી જાય પાછી. તે મમ્મી ને પપ્પા જ છે અહીં કેરી ખાવામાં, મને કે તું લેતી જાજે, ત્યાં બધા ખાહે ને કે તમે અહીંયા હોય તો ખાવા. વાં મારી મમ્મી ને ઘેરે એમ ઈ બે બોક્સ લઈ આવ્યા ખરી, પણ હજી હાવ કાચી છે.
હા
ને ઈ કહેતા હતા વિડીયોમાં ઈ કે આ કિરણ ઈ કે નથી ને એટલે હવે બે જ બોક્સ લઈએ છીએ કે કિરણ હોય ને ખાવામાં તો ઈ કે હામટી લેવી પડે. હું અહીંયા હતી ત્યાં કેટલા કેટલા આમ ખોખા લઈ આવતા, એટલે હું જ જબરી છે ખાવામાં. ને મને તો આંબા વાળું છાહરિયું મળ્યું એટલે તો કેરી ખાવામાં જબરી છે.
હા.
તો હાલો હું છે ને હવે કેરી થોડીક નાખી લઉં, તો આકડી ભાઈ આવશે. તો આ શિવાની ઘડીક વાર તો દોડા દોડી થઈ ગઈ. વિરમભાઈ તમે આવ્યા દોડા દોડી ઘડીક વાર તો
હા, દોડીને સીધી ખાટલે ચડી ગઈ. પછી પાછી ત્યાંથી ત્યાં હું એને ગયો તો ત્યાંથી સીધી ગઈ વા ઓટે તોડીને.
ઘડીક વાર આખી આખી ભાગશે એકદમ,
ઘડીક વાર ભાગીએ ને પછી વાહો નહીં મૂકે.
પછી વાહો નહીં મૂકે. હવે તમારે 2 દી 3 દી હમણાં પ્રિયલ ને શિવ બે તમારે વાહો જ નહીં મૂકે, બે ભેગ્યું થાહે એટલે એ રમત યાર થઈ ગઈ છે ફૂલ.
હા, બે ભેગીઓ થાય હવે. અરે એ બધા જોઈએ જ છે.
પ્રિયલ હા જોઈએ જ છે ને બધા ખેલા ખબર જ છે શિવ ના પ્રિયલ ના.
હા,
હા એ જો તો વહી ગઈ છે, અહીં આવતી રે હાલ. ધીમે ધીમે હો માર દીકો, ધીમે ધીમે.
ખાલી કાગરિયાનો.
એ
એટલે શિવ પાણી લઈ આવી.
પાછી ભાગી ગઈ. ઘડીક વાર તો હળિયા પાટી થઈ જાય.
એ 15 મિનિટ પછી ગાડી હરખી પાટે ચડી જાય. કાં શિવું? બસ.
હમ તું કા મામાથી આઘી આઘી ભાગે? આઘી આઘી કાં ભાગે? આમ જો તો મારા હામું. મામા પાસે ખુરચી દીધી, અહીંયા બેહવાનું છે, હાલ. તો નથી જાવું હો વિરમભાઈ, અમારે નથી આવવું. હાલો તમે જાઓ, અમારે નથી આવવું.
લઈ નહીં,
એ આમ કરે, એમાંથી આમ કરે.
લઈ નહીં તને
ના ના, અમારે નથી આવવું, હાલો તમે જાઓ.
તું મામા પાસે બોલાવતી તો કે ના જાતી તો ના.
ને ક્યાં તાર થેલો ને ચાલ લેતી આવ ઘરમાંથી. તાર થેલો ક્યાં પડ્યો? શિવું, તાર થેલો, તાર થેલો. ધરાર ધરાર કરે. હાલો તો હવે જો ધીરે ધીરે આકડી નીકળીએ. હા, બસ જો આ એક થેલો સેમ અમારા ને શિવાની, એટલે મારા ત્યાં છે જ બે ત્રણ જોડી કપડા, શિવાની નામાં નાખ્યા. ના પર્સમાં તો શું છે કે લઈ જવું જોઈએ આપણે, એમાં આપણું જે કાયમીનું કામ છે, માઇક છે, હેન્ડલ છે, ચાર્જર છે, એ બધું, એટલે એના હાટુ આ પર્સ લઈ લીધો.
હા, એ તો જોઈએ જ ને.
તો હવે આગળ ધીમે ધીમે નીકળીએ. હજી એક જવાનું પૂરો વાટવા.
હા, એક થોડીક વાઢી લઈએ એટલે અહીંયા પૂગીએ પછી ઉપાધિ નહીં.
યા હા, ઉપાધિ નહીં. તે હવે એક જવારનો વિરમભાઈ પૂરો વાટ લઈને પછી નીકળીએ ને હમણાં ઓલી સાયકલ યાદ કરી ને મૂકી લઉં રિક્ષામાં.
હા, આ તો યાદ કરીને મૂકી દેજો. તેથી તો ભૂલી ગયા તા,
ઈ જ લેવા આવ્યા ને ઈ જ ભૂલી જાય.
એ બીજી લેવા આવ્યા એ જ ભૂલાઈ ગયું હતું.
ભૂલાઈ ગયું તો. હા.
ક્યાં શિવ?
હા, તે તમે જવાન પૂરો વાટ લ્યો તો હું ઈ મૂકી લઉં, ઈ ને પછી કેરીને મારો થેલો ને મૂકી લઉં, બરાબર
હા, હાલો તો મળીએ પછી આપણા ઘરે પૂગીને.
ને? ને ઘરે પૂગી ને ઈ બધા વિડીયો છે ને વિરમભાઈના વિડીયોમાં આવશે, એટલે જોવાનું ભૂલતા નહીં. હું આઈને અહીં ખતમ કરી વિડીયો. અહીંથી અમે ન્યા પૂગ્યા ને એ અટાણાનો વિડીયો બધો વિરમભાઈમાં આવશે, એટલે જોવાનું ભૂલતા નહીં.
હા, ભલે ઉતરતા અમારા વિડીયો એક જ ઘરેથી હોય, પણ બેયના વિડીયોમાં બધું અલગ અલગ જોવા મળશે તમને.
અલગ અલગ જોવા મળશે, એટલે ભૂલતા નહીં. તો અમારી ગાડી તો જો ફૂલ થઈ ગઈ, તો એ કઈ નતું નતું ને તો એ ફૂલ થઈ ગઈ.
જાવીએ તો ભરીને જ જવાનું હોય ને, એવડી રિક્ષા કામ નહીં. શું કાં ભાવે?
તો ભાવેશભાઈ હાલો, હા ધીરે ધીરે હવે આમ નીકળીએ ને બે ત્રણ દીમાં આવતા રહે.
જુવાર ને બધું.
ને મમ્મી ગયા છે ખેતરમાં.
શિવો લઈને જ જાતી મને. શિવો કે તારે નતા હોય.
એવું છે,
મેં પૂછ્યું ને, હું કહું કાકાને લઈ જવાના હે તો કે નહીં.
હા,
તો હું કહું મમ્મીને, તો કે હા. હું કહું કાકા આવે તો ન મેળ આવે, તો કે તો ન મેળ આવે.
કાકાને લઈ જવા એમ થોડું કરાય.
ન આવે ને લઈ જવા આપણે કાકાને.
હવે આમ જો, હવે તારે કાકા હાટ ભાગ લઈ આવવાનો, કાકા તારા હાટ લઈ આવે ને, હવે તારે લઈ આવવાનો છે. હું ભાવેશભાઈ લેવાનું છે ને કહી દો શિવ.
હું લઈ આવી શિવ? હે
ચેરી, ઈ ચેરી નું કે છે, આમ કે એટલે ચેરી.
હે ચેરી.
હાલો ચેરી તો લેતા આવીશ બસ.
હા લે.
વાહ,
પાકું ને આમાં બધાને કદે. અમે છે ને ધીમે ધીમે નીકળીએ. આજનો વિડીયો હવે એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.
મહાદેવ.
અને આજ થોડો પહેલો વિડીયો આપણે એન્ડ કરી દઈએ ને અહીંથી આગળનો વિડીયો વિરમભાઈમાં જઈ ને જોઈ લેજો, ભૂલતા નહીં.
બરાબર હે. અહીંથી જાહું તો પછી અહીંયા જોવા મળશે બીજું.
અહીંથી જાહું ત્યાં પછી બીજું જોવા મળીએ, મળે એટલે આપણે વહેલા વહેલા હવે નીકળીએ.